ચાલો બાળકો, આજે આપણે ગેમ રમીએ, બરાબર છે? બરાબર ને? તમારે બે ટીમ પાડેલી છે, બરાબર છે ને? આ ઢેપુ અને આ ઢોકળું, બરાબર? કઈ ગેમ જીતે આપણે જોવાનું છે, બરાબર છે? તો ચાલો આપણે શરૂ કરીએ. આને શું કહેવાય? કેટલા ખૂણા છે? કેટલા ખૂણા છે? તો શું કહેવાય એને? ષષ્ટકોણ કહેવાય. તો ચાલો આપણે આના કેટલા ભાગ કરવાના છે? ત્રણ ભાગ કરવાના છે. તો ચલો ત્રણ ભાગ કરો. ચલો સરખા ભાગ કરવાના, ઉપર લખેલું છે સરખા ભાગ. ચલો ખોટું, ચલો ખોટું. બીજો નંબર આવે. બીજો નંબર કોનો છે? હા, ઊભા રહેજો. હા હા, ચલો ત્રણ સરખા ભાગ કરવાના છે બેટા. ચલો ત્રણ સરખા ભાગ કરવાના છે. ખોટું. ચલો ત્રીજો નંબર આવે. સરખા ભાગ નહીં થયા. ત્રીજો નંબર આવે. ચલો ત્રીજો નંબર આવ્યો છે. હા, કેટલા ભાગ કરવાના છે બેટા? તમે તો બે જ કર્યા. ચલો પૂછી નાખો, ખોટું. ચલો ત્રીજો નંબર આવો, બરાબર? ચોથો નંબર. ચલો ત્રણ ભાગ કરો સરખા, સરખા ભાગ કરવાના છે ત્રણ. આ તો ખાસા બધા ભાગ થયા ભાઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ ભાગ કર્યા તમે તો. ખોટું. ચલો લાવો, પૂછી નાખો બેટા. ચલો હવે હું સરખા ભાગ કરું છું ત્રણ. હા, તમે જોજો. હા ને, જુઓ એ જો થયા ને ત્રણ સરખા ભાગ. હા, તાળી પાડો તો પછી. સરસ સરસ સરસ.